રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 08-12-2025 20 કિલો. કપાસ બીટી 1325 રૂપિયાથી 1548 રૂપિયા, ઘઉં લોકવન 500 રૂપિયાથી 535 રૂપિયા, ઘઉં 509 રૂપિયાથી 621 રૂપિયા, જુવાર સફેદ 770 રૂપિયાથી 950 રૂપિયા, બાજરી 350 રૂપિયાથી 436 રૂપિયા, તુવેર 950 રૂપિયાથી 1300 રૂપિયા, ચણા પીળા 970 રૂપિયાથી 1070 રૂપિયા, ચણા સફેદ 1350 રૂપિયાથી 1890 રૂપિયા, અડદ 800 રૂપિયાથી 1450 રૂપિયા, મગ 1200 રૂપિયાથી 1800 રૂપિયા, વાલદેશી 551 રૂપિયાથી 1040 રૂપિયા, ચોળી 890 રૂપિયાથી 1344 રૂપિયા, મઠ 880 રૂપિયાથી 1540 રૂપિયા, વટાણા 1200 રૂપિયાથી 1900 રૂપિયા, કળથી 450 રૂપિયાથી 540 રૂપિયા, રાજમા 700 રૂપિયાથી 1500 રૂપિયા, મગફળી જાડી 1025 રૂપિયાથી 1390 રૂપિયા, મગફળી ઝીણી 1010 રૂપિયાથી 1365 રૂપિયા, તલી 1800 રૂપિયાથી 2250 રૂપિયા, એરંડા 1050 રૂપિયાથી 1330 રૂપિયા, સોયાબીન 830 રૂપિયાથી 875 રૂપિયા, સિંગફાડા 960 રૂપિયાથી 1510 રૂપિયા, કાળા તલ 3650 રૂપિયાથી 5200 રૂપિયા, લસણ 660 રૂપિયાથી 980 રૂપિયા, ધાણા 1430 રૂપિયાથી 1850 રૂપિયા, મરચાં સૂકા 1300 રૂપિયાથી 3300 રૂપિયા, ધાણી 1450 રૂપિયાથી 1940 રૂપિયા, વરિયાળી 911 રૂપિયાથી 1600 રૂપિયા, જીરું 3500 રૂપિયાથી 3960 રૂપિયા, રાઈ 1401 રૂપિયાથી 1950 રૂપિયા, મેથી 911 રૂપિયાથી 1351 રૂપિયા, કલોંજી 4000થી 4500 રૂપિયા, રાયડો 1150 રૂપિયાથી 1320 રૂપિયા અને રજકાનું બી 10,200 રૂપિયા અને ગુવારનો બી 850 રૂપિયાથી 975 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટયાર્ડના અનાજના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.